છે સુરત ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રની અસર એ સુરતમાં જોવા મળી રહી છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ એ સુરત મ્યુનિસિપલ કમિશનર અને સુરત પોલીસને એક પત્ર લખ્યો હતો અને પત્ર બાદ પોલીસ અને પાલિકાએ કામે લાગી છે. મોડી રાત્રે પાલિકા અને પોલીસની સાથે મળીને એક સંયુક્ત કામગીરી સામે આવી કે જ્યાં વરાછાથી સરથાણા ઓવરબ્રિજની નીચે ગેરકાયદેસર પ્રવૃત્તિઓની ફરિયાદ બાદ કાર્યવાહીની શરૂઆત થઈ. પાલિકાએ પોલીસની હાજરીમાં બ્રિજના નીચે રહેલા તમામ દબાણો દૂર કર્યા. ઓવરબ્રિજ નીચે મોટા પ્રમાણમાં દબાણો હતા અને એ જ દબાણોની વચ્ચે દારૂ, ડ્રગ્સ, ગાંજા, અફીણ, જુગાર જેવી ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોવાની ફરિયાદ કુમાર કાનાણીએ કરી હતી. ધારાસભ્ય કુમાર કાનાણીએ ગતરોજ એક પત્ર લખ્યો હતો. એ પત્ર લખતાની સાથે જ એ વિસ્તારમાં બ્રિજની નીચે જે ગેરકાયદેસર દબાણ હતું, જે વર્ષોથી દબાણ લઈને બેઠા હતા, એ દબાણ દૂર કરાયું. જો કે કુમાર કાનાણીના પત્રની સાથે સાથે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ એ ચાલતી થઈ હતી કે શું વરાછાના સરથાણા અને વરાછા વિસ્તારના એ બ્રિજની નીચે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ પોલીસને ખ્યાલ નહીં હોય? શું સુરતના વરાછા અને સરથાણા પોલીસ મથકના અધિકારીઓએ આંખ આડા કાન કરી રહ્યા હતા? આ તમામ વાતને લઈને કુમાર કાનાણીના પત્ર બાદ સવાલો ઉઠી રહ્યા હતા. જો કે સવાલો બાદ મોડી રાત્રે કામગીરી સામે આવી છે. આ એ કુમાર કાનાણીએ ગતરોજ લખેલા પત્ર છે અને પત્ર બાદ કુમાર કાનાણીનું નિવેદન પણ સામે આવ્યું હતું કે નિવેદનમાં સુરત પોલીસના અધિકારીઓ સામે ગંભીર આરોપો લગાવ્યા હતા કે જ્યાં નાના એવા બાળકોએ દસ વર્ષ બાર વર્ષની ઉંમર ધરાવતા એ બાળકો ગાંજા અને અફીણનું વેચાણ કરતા હોવાની વાત પણ કરવામાં આવી હતી, જેના દ્રશ્યો પણ એ સુરતથી સામે આવ્યા હતા. આ તમામની વચ્ચે કુમાર કાનાણીએ લખેલા એ પત્રની અંદર શું વાત છે, શું કામ કુમાર કાનાણીએ પત્ર લખ્યો અને કેમ ધારાસભ્ય કુમાર કાનાણીએ કહ્યું કે આ બ્રિજની નીચે ગેરકાયદેસર એ લોકો વસવાટ કરી રહ્યા છે, દબાણ કરીને બેઠા છે અને જ્યાં દબાણની વાત કરવામાં આવી હતી ત્યાં જ દારૂ અને ગાંજાનું વેચાણ થતા હોવાની વાત આરોપ લગાવવામાં આવ્યા હતા.